રાજુલાના ગાંજાવદર ગામે કુવામાંથી અજાણ્યા યુવકની લાશ મળી. મોડી રાત્રે રાજુલા તાલુકાના ગાંજાવદર ગામની સીમ વિસ્તારમાં આવેલા ઊંડા કુવામાંથી અજાણ્યા યુવકનો મૃતદેહ મળતા આસપાસના વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં રાજુલાના મામલતદાર અને ટીડીઓ સહિતના અધિકારીઓની ટીમ ઘટનાસ્થળે દોડી ગઈ હતી. કૂવો ઊંડો હોવાથી મૃતદેહને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ટીમને ભારે જહેમત ઉઠાવવી પડી હતી. આ તમામ પ્રયાસો બાદ યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. મૃતદેહને વધુ તપાસ અને પોસ્ટમોર્ટમ માટે રાજુલા જનરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ થયા બાદ ડુંગર પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી હતી અને સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે. આજ સુધી યુવકની ઓળખ થઈ શકી નથી. યુવક કોણ હતો અને તે અહીં કેવી રીતે પહોંચ્યો એ અંગે પોલીસ તપાસ ચાલુ છે. રિપોર્ટર અકબર સૈયદ.